આજરોજ જુનાગઢ જિલ્લાના રાજકીય તેમજ સામાજિક તેમજ રઘુવીર સમાજના સુપ્રીમ એવા જુનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર શ્રી ગિરીશભાઈ કોટચા પોતાના જન્મદિવસ એક સપ્તાહમાં દરરોજ એક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં ઉજવણી કરી રહ્યા હતા. ત્યારે આજ રોજ ગિરનારની ગોદમાં આવેલા પારસધામ ખાતે સર્વ રંજનબેન દામાણીના સ્મરણ થતા મહા બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સેવાના ભિખારી એવા સત્યમ સેવા યુવક મંડળના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજાના રક્ત તુલાના કરવામાં આવેલ, જેમાં વિશાળ સંખ્યામાં રાજકીય ક્ષેત્રના આગેવાનો, સેવાકીય સંસ્થાના આગેવાનો સાથે જેસીઆઈ જુનાગઢના ડાયરેક્ટર શ્રી કિશોરભાઈ ચોટલિયા, ઝોન વાઇસ પ્રેસિડેન્સી જેસીઆર પાર્થભાઈ પરમાર તેમજ ઝોન અધિકારી શ્રી ચેતનભાઈ સાવલિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ અદ્ભુત સેવા કાર્ય બિરાદવી શ્રી ગિરીશભાઈને જન્મ દિવસ નિમિત્તે પુષ્પગુચ્છનું અર્પણ કરી શુભેચ્છા પાઠવવામાં આવેલ હતી.